ગુરુપૂર્ણિમાના દિવસે 10 રૂપિયાની એક ખાસ વસ્તુ ઘરે લાવશો તો રાતો જ રાત તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે. હા મિત્રો, આમ જ કહું છું. માત્ર 10 રૂપિયાની એક વસ્તુ. કોઈ મોટી પૂજા નહીં, કોઈ લાંબા ઉપવાસ નહીં. બસ સરળ ઉપાય, પણ શ્રદ્ધા અને સાચા સમયે કરવામાં આવે તો આવકના દરવાજા ખુલી જાય એવી શક્તિ ધરાવે છે. આ ઉપાય સાવ સરળ છે, પણ એનો સમય અને સંજોગ ખાસ છે. કેમ કે વાત છે ગુરુપૂર્ણિમાની, એ દિવસે જ્યારે આખું બ્રહ્માંડ ગુરુ તત્વથી ગુંજી ઉઠે છે. શાસ્ત્રો કહે છે કે આજે બ્રહ્મવિદ્યા, સંસ્કાર અને આશીર્વાદની શક્તિ અનેક ગણું વધારે હોય છે. એટલે તો કહેવાય છે કે જે આજે ગુરુ પ્લીઝડ થાય, તેના જીવનના બધા વટવૃક્ષ ખીલી ઉઠે. અને એવી વિશેષ રાત્રે જો તમે ઘરમાં લાવો માત્ર 10 રૂપિયાની એક ખાસ વસ્તુ, તો માતા લક્ષ્મી તમારું દ્રવ્યદ્વાર ખોલી દે, એ પણ રાતોરાત. મિત્રો, આ વાત હવામાં નથી કહેતો. પુરાણોમાં ગુરુ પૂર્ણિમાનું મહાત્મ્ય એવો દર્શાવે છે કે આજના દિવસે કરેલો એક સારો સંકલ્પ, એક સારા કાર્યની ફળદાયિતા સદગણી વધે છે. તો વિચાર કરો, જો આજે તમે એક એવી વસ્તુ ઘરે લાવશો જે ગુરુ તત્વ અને ધનની દેવીએ બંનેને પ્રિય છે, તો શું થશે? હા, ગુરુપૂર્ણિમાના દિવસે 10 રૂપિયાની એક ખાસ વસ્તુ ઘરે લાવશો તો રાતો જ રાત તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે. અને એ વસ્તુ છે એવી જે શાસ્ત્રો પ્રમાણે ઘરમાં ધન, આયુ અને શક્તિ સાથે જોડાયેલી છે. ચાલો તો હવે આપણે જાણીએ કે એ શું છે એવી વસ્તુ, કેવી રીતે લાવવી, કઈ દિશામાં મૂકવી અને કોના આશીર્વાદથી એ ધનવર્ષા લાવશે. પણ યાદ રાખજો, જો તમે આ વિડિયો અધૂરો છોડશો તો કદાચ એ 10 રૂપિયાનું સાધન તમારા હાથમાંથી છૂટી જશે અને સાથે સાથે એ અવસર પણ, કારણ કે ગુરુપૂર્ણિમાના દિવસે લાવેલી આ ખાસ વસ્તુ તમારા નસીબના તાળા ખોલી શકે છે અને એ પણ એક રાતમાં. આ એક એવી વસ્તુ છે જે તમારા જીવનમાં વિજય, ધન અને સમૃદ્ધિ લાવી શકે છે. તો ચાલો જાણીએ એ શું છે અને કેવી રીતે તમારી મદદ કરી શકે છે ધનવાન બનવામાં. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું સ્વાગત છે. આજે એવી વાત કરીશ જે લક્ષ્મી માતાના સાક્ષાત આશીર્વાદ જેવી થશે, જેથી તમારા ઘરની આર્થિક સ્થિતિ સુધરે. તો મિત્રો, જો તમે આ ગુરુપૂર્ણિમાના દિવસે એક ખાસ વસ્તુ તમારા ઘરમાં રાખશો તો એ દિવસથી તમારા જીવનમાં ચમત્કાર થવા લાગશે.
મિત્રો, જો તમને વિશ્વાસ ન હોય તો ગુરુપૂર્ણિમાના દિવસે આ ગુપ્ત વસ્તુ તમે જરૂર લાવી રાખજો, જે અમે આ વિડીયોમાં બતાવીશું. જો તમે એ દિવસ આ વસ્તુ લાવશો નહીં તો માતાજીનો વાસ તમારા ઘરમાં નહીં થઈ શકે, પણ જો લાવી રાખશો તો માતાજી તમારા ઘરમાં દોડતા દોડતા આવીને બંને હાથથી આશીર્વાદ આપશે. તો ચાલો મિત્રો, એ વસ્તુ વિશે જાણીએ. વિડિયો શરૂ કરતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા હંમેશા તમારા પર રહે તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. મિત્રો, ગુરુ પૂર્ણિમા એ માત્ર એક તિથિ નથી, આ એ દિવસ છે જ્યારે આખું બ્રહ્માંડ ગુરુ તત્વને નમન કરે છે. આજના દિવસે ચંદ્રમાનો પ્રકાશ પૂર્ણ હોય છે અને ચંદ્રમાની જેમ આપણું મન, સંકલ્પ શક્તિ અને ભાવનાત્મક શક્તિ પણ પૂરેપૂરી જાગૃત સ્થિતિમાં હોય છે. એ જ કારણ છે કે આજના દિવસે કરેલો કોઈ પણ સત્કર્મ, ભક્તિ, દાન, ઉપાય કે સંકલ્પ એ અનેક ગણો ફળ આપે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે ગુરુના આશીર્વાદ વિના જ્ઞાન નથી અને જ્ઞાન વિના વિવેક નથી અને વિવેક વિના ધન અને ધર્મ બંને અસ્થિર છે. એટલે જો તમે ગુરુપૂર્ણિમાની દિવસ એક એવા પવિત્ર ઉદ્દેશ સાથે માત્ર 10 રૂપિયાની શાસ્ત્રોક્ત વસ્તુ ઘરમાં લાવશો તો એ તમારા ઘરમાં એ શુભાશક્તિને આમંત્રિત કરશે જે તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખકારક પરિવર્તન લાવી શકે છે. ગુરુપૂર્ણિમા એ દિવસ છે જ્યારે મનુષ્ય પોતાની આધ્યાત્મિક યાત્રાની શરૂઆત કરે છે. જો એ દિવસે માત્ર શ્રદ્ધા અને નિમિત્તે પણ તમારા ઘરમાં એવા પવિત્ર ચિહ્ન, વસ્તુ કે ઉપાય લાવશો તો એ ફક્ત ધન જ નહીં પણ શાંતિ, સ્થિરતા અને આધ્યાત્મિક ઉન્નતિના પણ દરવાજા ખોલી શકે છે. અને ખાસ વાત એ છે કે આ વિશેષ વસ્તુ કોઈ મોંઘી નહીં, માત્ર 10 રૂપિયાની છે, પણ એમાં રહેલું તત્વ ગુરુ તત્વ સાથે જોડાયેલું છે, જે તમારા ઘરના નસીબને જગાવી શકે છે. ગુરુપૂર્ણિમાની રાત્રે એ વસ્તુ લાવવી કેમ મહત્વપૂર્ણ છે? કારણ કે આજે તમારા ઘરના દિશાઓ ખુલ્લા છે, આજે પવિત્ર શક્તિઓ સક્રિય છે, આજે ગુરુત્વાકર્ષણનો પડકાર નહીં પણ આશીર્વાદ છે. અને બસ એ માટે જો આજે એ ખાસ વસ્તુ લાવશો તો એ તમારા ઘરમાં ધનની નદીઓ વહાવશે, અને એ પણ રાતોરાત. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી ગુપ્ત વાતો બતાવીશું જે તમને બીજા કોઈ વિડીયોમાં નહીં મળશે.
તો મિત્રો, તમે પણ ગુરુપૂર્ણિમાના દિવસે એક ગુપ્ત વસ્તુ જરૂર તમારા ઘરે લઈ આવજો અને અમે જે ઉપાય બતાવશું તે તમે જરૂર અજમાવો. તો મિત્રો, એ દિવસથી જ તમારા ઘરના ગરીબી એકદમ દૂર થઈ જશે. કારણ કે શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જો તમે વર્ષોથી પૂજાપાઠ કરી રહ્યા છો કે ઉપાય કરી રહ્યા છો અને થાકી ગયા છો, તો પણ જો તમે આ એક રીતે કરશો તો ફાયદો ન થયો હોય તો આવતી ગુરુપૂર્ણિમા પર તમારે આ એક ઉપાય જરૂર કરવો જોઈએ. એટલે કે મિત્રો, ગુરુપૂર્ણિમાના દિવસે તમારે આ એક ગુપ્ત અને પવિત્ર વસ્તુ તમારા ઘેર લાવવી જ જોઈએ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ એવી ખાસ વસ્તુઓ વિશે જણાવાયું છે કે જો તમે એને ગુરુપૂર્ણિમાના દિવસે ઘેર લાવશો તો તમારા જીવનની ગરીબી ભેગી સમાપ્ત થઈ જશે. મિત્રો, જે કોઈ પણ માઓ, બહેનો કે ભાઈઓ આ વિડિયો જોઈ રહ્યા હોય તો એ એમ સમજજો કે તમારું નસીબ બહુ જ સારું છે કે તમને આ માહિતી મળી રહી છે. આથી મિત્રો, જો આવતી ગુરુપૂર્ણિમા આવે દિવસે આ ગુપ્ત વસ્તુ ઘરે લાવશો તો એ જ દિવસથી તમારું નસીબ ચમકી જશે અને તમે દુનિયાના સૌથી વધુ ધનવાન વ્યક્તિ બની શકો છો. મિત્રો, આ કોઈ સામાન્ય વસ્તુ નથી, પણ બહુ જ ખાસ અને પવિત્ર માનવામાં આવે છે. આથી આ વસ્તુ તમારે ગુરુપૂર્ણિમાના દિવસે જરૂર ઘરે લાવવી છે. તો મિત્રો, આ વસ્તુ વિશે વધુ જાણતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઇક ન કર્યું હોય તો લાઇક કરજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી આવા જ vastu સંબંધિત વિડીયો તમને રોજ મળતા રહે. સાથે જ મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માં લખજો, લક્ષ્મી અને જય માં દુર્ગાને જરૂર લખી દેજો કે જેથી માં કુળદેવીની કૃપા તમને મળી શકે. તો મિત્રો, જો તમે ગુરુપૂર્ણિમાના દિવસે આ ગુપ્ત વસ્તુ તમારા ઘરમાં લાવશો તો દુનિયાની કોઈ તાકાત તમને ધનવાન થવાથી રોકી શકશે નહીં. ગુરુપૂર્ણિમા આવવા હવે બહુ ઓછા દિવસો બાકી છે, તો મિત્રો, તમારે આ વિડિયો તુરંત જોવો જોઈએ. ગુરુપૂર્ણિમાના દિવસે જ તમારે આ પવિત્ર વસ્તુ તમારા ઘરમાં લાવવી જ જોઈએ. હવે આપણે આ ગુપ્ત વસ્તુ વિશે આગળ વાત કરવાના છીએ. મિત્રો, આ ગુપ્ત વસ્તુ વિશે જાણતા પહેલા અમે તમારું ગુરુપૂર્ણિમા વિશે થોડી વાત કરીશું, થોડી માહિતી આપી દઈએ જે ખૂબ જ જરૂરી છે. શાસ્ત્રોમાં એવી માનતા છે કે જો તમે ગુરુપૂર્ણિમાના દિવસે કેટલીક શુભ વસ્તુઓ તમારા ઘરે લાવશો તો માતાજી તમારાથી ખૂબ જ ખુશ થાય છે અને તમારી તમામ મનોકામનાઓ પૂરી કરે છે.
એવું કહેવામાં આવે છે કે જો તમે ગુરુપૂર્ણિમાના દિવસે આ ખાસ વસ્તુઓ તમારા ઘરમાં લાવી રાખો તો માતા જગદંબા સ્વયં તમારા ઘરની રક્ષા માટે આવે છે અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનું વાસ થાય છે, જે તમારા ઘરમાં ધનની વરસાદ લાવે છે. અને જે લોકો ગરીબ છે તેમના માટે આ ગુરુપૂર્ણિમા બહુ જ ફાયદાકારક છે. મિત્રો, જો તું પણ લક્ષ્મી માતાના આશીર્વાદ મેળવવા માગે છે તો આ વિડિયો એક લાઇક તો દેજ. તો ચાલો જાણીએ કે આવતી ગુરુપૂર્ણિમાના દિવસે તારે એક ખાસ વસ્તુ પોતાના ઘેર લાવવી છે, જેનાથી તને માતા દુર્ગાની કૃપા મળે છે. મિત્રો, હવે એક ખાસ અને આજમાવેલ ઉપાય વિશે વાત કરીએ, જે તારે ગુરુપૂર્ણિમાના દિવસે જરૂર કરવો જોઈએ. આ ઉપાય એ છે કે તારે કેળાના છોડ લાવીને પોતાના ઘરમાં વાવવું છે. જો તું તારા ઘરના આંગણામાં કેળનો છોડ વાવીને રોજ તેને પાણી આપશો તો દોસ્તો, આ તમારા જીવનમાં એક સારો બદલાવ લાવી શકે છે. એવું માનવામાં આવે છે કે કેળાના વૃક્ષમાં લક્ષ્મી માતા અને ભગવાન શ્રી હરિ વિષ્ણુનો વસ છે. એટલે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી શકે છે. આ ઉપાયથી ઘરમાં પ્રગતિ થાય છે અને જો કોઈ ઘરના સભ્ય સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા હોય તો તેમને આ ઉપાય જરૂર કરવો જોઈએ, જેથી તેઓ સફળ થઈ શકે. તો દોસ્તો, હવે આપણે બીજું એક ખાસ વિષય જાણીએ. ચાલો જાણીએ કે ગુરુપૂર્ણિમાના દિવસે તમારે ચોક્કસ તમારા ઘરમાં લાવવી જોઈએ એવી વસ્તુ શું છે. મિત્રો, એ છે ચાંદીનો કાચબો. આ ચાંદીનો કાચબો આપણા ઘરમાં સુખ, શાંતિ અને ધન વૈભવ લાવે છે. સાથે સાથે ધનસંપત્તિ પણ વધે છે, કારણ કે આ ચાંદીના કાચબાને માતાજીનું પ્રતીક માનવામાં આવે છે. તો જો તમે આ વસ્તુ ઘરમાં લાવો તો તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. અને અમે જે પણ વસ્તુ તમને આગળ જણાવશું, જો તમે તે તમારા ઘરમાં લાવશો તો ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા બની રહેશે, જ લક્ષ્મી માતાના આશીર્વાદ મળી શકે છે. મિત્રો, હવે આવો જાણીએ કે જો તમે આ ગુરુપૂર્ણિમાના પવિત્ર તહેવાર પર ગરીબીથી છુટકારો મેળવવા માંગતા હો તો મિત્રો, તમારે ચાંદીની કોઈ પણ વસ્તુ લઈને માતાજીને અર્પણ કરવી જોઈએ. મિત્રો, તમે જે પણ ચાંદીની વસ્તુ લેશો એને ગુરુપૂર્ણિમાના દિવસે ગંગાજળથી સ્નાન કરાવીને પછી તમે તેને તમારા ઘરની ધન રાખવાની તિજોરીમાં મૂકી શકો છો.
આથી મિત્રો, તમારા ઘરમાં આવનારા બધા રસ્તા ખુલશે અને જો તમારા ઘરમાં આર્થિક તકલીફો વધી ગઈ હોય તો આ ઉપાયથી તમને લાભ મળશે. તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ ગુરુપૂર્ણિમાના દિવસે આ ઉપાય કરે છે તો ગરીબથી ગરીબ વ્યક્તિ પણ અમીર બની શકે છે. જો તમે યોગ પ્રાપ્તિની ઈચ્છા રાખો છો તો ગુરુપૂર્ણિમાના દિવસે ગાયના ઘીનો દીવો જરૂર જુઓ. સાથે સાથે મહાલક્ષ્મી માતાનો મંત્ર મહાલક્ષ્મી નમઃ જાપ કરવો. આ ઉપાયથી તમારા ઘરમાં ખુશહાલી અને સમૃદ્ધિ રહે છે અને જો કોઈ નકારાત્મક ઉર્જા હોય તો એ પણ દૂર થઈ જાય છે. હવે કેટલાક લોકો એવા હોય છે જેની પાસે પોતાનું ઘર નથી અને જે ઘર લેવાનું વિચારતો હોય પણ ઈચ્છા પૂરી ન થાય, તો મિત્રો, જો તમે આવતી ગુરુપૂર્ણિમાના દિવસે પોતાનું ઘર ખરીદવા માંગતા હો તો એ દિવસે તમારે એક નાનું માટીનું ઘર લઈને માતાજીને અર્પણ કરવું જોઈએ. જો આ માટીનું ઘર બહાર ક્યાંય મળતું ન હોય તો તમે પોતે પણ માટીનું ઘર બનાવીને માતાજીને આપી શકો છો. તો મિત્રો, જો તમે આવતી ગુરુપૂર્ણિમાના દિવસે માતાજીને માટીનું ઘર અર્પણ કરશો તો માતાજી તમારી ઈચ્છા પૂરી કરશે. હકીકતમાં તમારું પોતાનું ઘર મળવાનું છે, એટલે આ ઉપાય જરૂર કરવો જોઈએ. પણ મિત્રો, જ્યારે આ ઉપાય કરો ત્યારે પૂરી શ્રદ્ધા સાથે કરો, જેથી માતાજી તમારી બધી ઈચ્છાઓ પૂરી કરે. સાથે જ જો તમે આવતીકાલે આવનારી એકાદશીની પવિત્ર દિવસે નોકરી કરતા હો અને નોકરીમાં પ્રમોશન કે પગાર વધારવાની ઈચ્છા હોય તો તમારા ઘરે 3 શ્રીફળ લાવવાનું ભૂલશો નહીં. આ શ્રીફળ કોઈ નજીકના મંદિરમાં અર્પણ કરી દેજો. પછી તમે જોઈ શકશો કે તમારી નોકરીમાં જલ્દી પ્રમોશન મળશે, પગારમાં પણ વધારો થશે. એટલે કે જે કોઈ આ ઉપાય કરશે તેને ચોક્કસ ફાયદો મળશે. મિત્રો, જો તમારે કોઈ વસ્તુનું આકર્ષણ વધારવું હોય તો સુગંધવાળી ધૂપ અથવા અગરબત્તી લઈને માતાજીના સામે પ્રગટાવવી જોઈએ. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં જો કોઈ સમસ્યા હોય કે જૂની કોઈ મનોકામના જે વર્ષોથી પૂર્ણ ન થઈ હોય તે પણ પૂરી થઈ શકે છે. આ ઉપાય જરૂર કરજો. હવે મિત્રો, અમે તમને એક ખાસ અને અસરકારક ઉપાય જણાવવા જઈ રહ્યા છે જેનાથી તમે ધનસંપત્તિ મેળવો તે શક્ય છે. તો ચાલો મિત્રો, આવનારી ગુરુપૂર્ણિમાના દિવસે તમારે લાલ સૂત્રનો દોરો લાવીને એ દોરામાં 9 ગાંઠ બાંધવી છે.
જ્યારે પણ ગાંઠ બાંધો ત્યારે પોતાની મનોકામના બોલવી અને દુર્ગા માતાનું સ્મરણ કરવું. પછી દોરો તૈયાર થાય તો તેને માતા દુર્ગાને અર્પણ કરવો. આ ઉપાય કરવાથી તમને માતા દુર્ગાના આશીર્વાદ મળશે અને તમારી નવ મનોકામનાઓ પૂરી થશે. આથી માતાજી પ્રસન્ન થઈને તમને ઘણો લાભ મળશે. જો તમે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવી છે તો આ ઉપાય કરજો. જો તું ધનસંપત્તિ વધારવી છે તો કમળ ઉપર બેસેલી લક્ષ્મી માતાની મૂર્તિ ઘરમાં લાવી જવી જોઈએ. આ ઉપાયથી ઘરમાં સગવડ અને ધન પ્રાપ્તિ આવે છે. અને હા, એક ખાસ વાત છે કે લક્ષ્મી માતાની મૂર્તિ ઘરના ઉત્તર તરફ રાખવી જોઈએ, કેમ કે ઉત્તર દિશા લક્ષ્મી માટે ખૂબ જ શુભ ગણાય છે. અને જો તું ચાહે છે કે તારા પરિવારમાં કોઈ તકલીફ કે ઝઘડો ન આવે તો નવરાત્રી દરમિયાન 16 શૃંગારની વસ્તુઓ લઈને માતાજીને જરૂર અર્પણ કરવી. મિત્રો, એવું માનવામાં આવે છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં માતાજીને શૃંગારની વસ્તુ અર્પણ કરે છે તો તેના પરિવારમાં ચાલી રહેલી કોઈ પણ સમસ્યા જલ્દી દૂર થઈ જાય છે. જો તમારા પરિવારમાં કોઈ મોટો ઝઘડો ચાલી રહ્યો હોય, કોર્ટ કેસમાં ફસાયેલા હોય કે તૂટતા સંબંધનો ડર હોય તો આ ઉપાય તમારા માટે બહુ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. માતાજીની કૃપાથી તમારામાં અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ ફરીથી આવી શકે છે અને જે પણ મુશ્કેલી હોય તે દૂર થઈ જાય છે. અને જો તમે એક વાત ધ્યાન રાખજો કે તમે જે પણ શૃંગારની વસ્તુ માતાજીને અર્પણ કરવા જઈ રહ્યા છો એ ખરેખર સાચી હોવી જોઈએ. ભાઈઓ, માર્કેટમાં આજકાલે ઘણી બધી કેમિકલ વાળી નકલી વસ્તુઓ મળી રહી છે, પણ જો તમે માતાજીને અર્પણ કરો છો તો એ ખરેખર ખરેખર સાચી જ હોવી જોઈએ, જેથી તેની સકારાત્મક અસર તમારા પર પણ પડે અને તમને કુળદેવીના આશીર્વાદ મળશે. સાથે સાથે ભાઈઓ, આવતી ગુરુપૂર્ણિમામાં એક ખાસ ઉપાય છે જે તમે જરૂર કરી શકો છો. ગુરુપૂર્ણિમાના દિવસે ચાંદીના સિક્કા પણ લાવી શકો છો અને માતાજીને અર્પણ કરી શકો. મિત્રો, આ એક ખૂબ જ ખાસ ઉપાય છે જે તમારે જરૂર કરવો જોઈએ. હવે અમે તમને એવો ઉપાય બતાવીશું જે તમારે આવતી ગુરુપૂર્ણિમામાં કરવો જ જોઈએ. જો તમે આ ઉપાય કરશો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે અને સકારાત્મક ઉર્જા ફેલાય છે. શાસ્ત્રોમાં મોરપીંછને બહુ પવિત્ર ગણવામાં આવે છે. આવતી એકાદશીના દિવસે માં સરસ્વતીની પ્રિય વસ્તુ મોરપીંછ તમારા ઘરમાં સ્થાપિત કરો તો સારું રહેશે. વસ્તુઓ તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે.
જો તમારા ઘરમાં કોઈ એવું બાળક હોય જે ભણવામાં વધારે ધ્યાન ન આપતું હોય, તો તમારે આ ઉપાય સરસ્વતી માતાને સમર્પિત કરીને જરૂર કરવો જોઈએ. આથી તે બાળકનો વિકાસ થાય અને તેની માનસિક શક્તિ પણ વધે. આ ઉપાય કરવાથી તે બાળક ભણવામાં જ નહીં પણ જીવનમાં પણ વધુ સફળ થઈ શકે છે અને કોઈ પણ ક્ષેત્રમાં હારી નથી શકતો. સાથે જ આ મોરપીંછ તમારા ઘરમાં લાવવાથી સકારાત્મક ઉર્જા ફેલાય છે અને તમારું ઘર ખુશહાલ બને છે. જ્યારે આંખમાં ખરાબ નજર લાગે અથવા નકારાત્મક એનર્જી હોય ત્યારે તે દૂર થવા માટે આ ઉપાય કરવો. મિત્રો, જો તમે આવતી ગુરુપૂર્ણિમામાં મોરપીંછ લાવીને ઘરે મૂકો તો આ ઉપાયનો ફાયદો થશે. તમારા ઘરમાં શુભતા અને સમૃદ્ધિ આવી જશે અને માતાજીની અસીમ કૃપા મળશે. જો તમારું આ વિડિયો ગમ્યું હોય તો લાઇક કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો, જેથી તમને માતાજીના આશીર્વાદ મળે અને તમારી મનકામનાઓ પૂરી થાય. વિડિયોના અંત સુધી સાથે રહેતા માટે આભાર. તમારો દિવસ શુભ રહે.